વડોદરામાં પીએમ સ્વનિધિ અંતર્ગત શેરી ફેરિયાઓ માટેના સ્નેહમિલન કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ હાજર રહ્યા હતા. મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્ર પટેલે શહેરના હરણી રોડ સ્થિત સ્કલ્પચર પાર્ક ખાતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આયોજિત પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓના સ્નેહ મિલનમાં સહભાગી થયા હતા. ત્યારબાદ મુખ્યમંત્રીએ લાભાર્થીઓ સાથે સંવેદનાસભર સંવાદ કરી ભોજન લીધું હતું. મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્ર પટેલે જણાવ્યું કે વિકાસની સમાન તક મળે તે માટે છેવાડાના માનવીની ચિંતા કરીને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ ગરીબોને સન્માનપૂર્વક જીવન જીવી શકે તે માટે અથાગ મહેનત કરી છે. શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્રધાનમંત્રી પદની જવાબદારી સંભાળી ત્યારથી જ દેશના ગરીબોના સર્વાંગી વિકાસની પરંપરા શરૂ થઈ હોવાનું જણાવ્યું હતું. સમગ્ર દેશને મોદીની ગેરંટી પર વિશ્વાસ હોવાનું જણાવ્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓને લોન સહાય ચેક અને મજૂરી પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. શ્રી મુખ્યમંત્રી પટેલ દ્વારા રમતગમત ક્ષેત્રે પ્રભાવશાળી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ યોજના સંબંધિત ઉત્કૃષ્ટ કામગીરી કરનાર બેંક કર્મીઓને પણ પ્રશસ્તિ પત્ર આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય સર્વ યોગેશભાઈ પટેલ, શ્રીમતી મનીષાબેન વકીલ, કેયુરભાઈ રોકડિયા, ચૈતન્યભાઈ દેસાઈ, મહાનગરપાલિકાના હોદ્દેદારો, ઉચ્ચ અધિકારીઓ, પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.